Diwali પહેલા ભરૂચ નગરપાલિકાની આ ટર્મની અંતિમ સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સભા દરમિયાન શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે મિનિટ્સને લઈને ઉગ્ર વિવાદ અને તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા. વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, સલીમ અમદાવાદી અને હેમેન્દ્ર કોઠીવાડાએ મિનિટ્સના મુદ્દે ઉગ્ર વિરોધ નોંધાવ્યો, છતાં વોટિંગ બાદ સર્વાનુમતે તમામ પચીસ એજન્ડાઓ મંજૂર થયા. અંતે સભા દરમિયાન થયેલા વિકાસ કાર્યો માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને બાકી રહેલા કામો આગામી દિવસોમાં પૂર્ણ કરવાની તાકીદ પણ કરાઈ.
હતી એના અંદર જે રીતે શાસક પક્ષ એ ચાલુ એજન્ડામાં સામાન્ય સભા છોડીને જતા રહ્યા હતા, એટલે એ મિનિટ્સને અમે નામંજૂર કરેલી છે આજે. અને એના જે પણ કામો હતા અગિયારથી લઈને એના પછીના જે પણ ચર્ચા નથી થઈ એ તમામ અમે આજે એનો વિરોધ દર્શાવીને એને નામંજૂર કરેલી છે. એની સાથે સાથે જે રીતે આ પાંચ વર્ષની આ ટર્મ પૂરી થવા આવી છે, એટલે જે પણ લેખાજોખા હતા, જે એમણે જ્યાં કામ કરેલું છે વિપક્ષની આંદોલનથી, રજૂઆતથી, એ પછી કહી શકાય કે સૂચિત વેરો હોય તેને રદ કરવા માટેના વિપક્ષના આંદોલનના પછી એ સૂચિત.